હેલો યુટ્યુબ ફેમિલી, તો આજે છે હાતમ અને આ હાતમની બધાને જય શીતળાઈમાં અને અમારી ચેનલમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે. તો આજે અમારે બનાવવાનો છે વાડીનો બ્લોગ, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને આજે તમને બતાવવાની છે અમારી વાડી, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જય માતાજી. તો જુઓ અમારી વાડી છે અને આવડો ટીસી છે અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તમે જોઈ શકો આ છે અમારો કૂવો અને મિશન. હવે તો અમારે લાઇટનું કનેક્શન આવી ગયું એટલે મિશન અમારે અત્યારે બંધ પડ્યું છે અને આ ટીસી છે, તો જોઈ શકો છો મિત્રો તમે. આ છે અમારો કૂવો. તો આ છે અમારો કપાસ. કપાસમાં આવી રીતનું વાવેતર છે. કપાસમાં અત્યારે જોરદાર ફાલ આવી ગયો છે અને એમાં અંદર કરી છે માંડવી, એટલે કે સિંગની ઓળ કરી છે. તો ફેમિલી, આ વર્ષની હાથમ આઠમ તમારી કેવી ગઈ કોમેન્ટમાં લખજો મિત્રો, અને વિડીયો પૂરો જોજો, કારણ કે અમે વાડી છે અમારી અને વાડીનું વ્યૂ તમે જોઈ શકો છો મિત્રો, જોરદાર વ્યૂ છે. તો આજે હું બ્લોગ બનાવવા નીકળી ગયો છું, કારણ કે ગામમાં હજી ગયો નથી, ગામમાં જવાનું છે. તો અમારે ફૂંદણા ભગાવવા માટે અમે આ ઓલા ટીંટણીયા ગોઠવ્યા છે. જો આ બાટલો છે, કોક દારૂ પીધેલો હોય અને ખાલી બાટલા હોય તો અમે ગોતીએ ને આવો બોલનું ગોઠવીને આવો ટીંટણીયા થઈ. તમને આ કેવું લાગ્યું કોમેન્ટમાં લખી જરી બતાવજો અને વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને આ બીજું છે અમારું આવડું, આ રાતે પવન આવે એટલે વાગ્યા કરે અને ટણિંગ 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 એવો અવાજ આવે. જોવો મિત્રો, તમે સાંભળી શકો છો, મેં હલાવ્યું નથી તોય. અને હેઠે આ જે દેશી જુગાડ લાઈન આવે ને પાણીની, એનું બટકું લગાડી દે, કારણ કે સારા ફરતી ફરે ને આ દોરી અને આવડું આ જે છે એ બોલ છે, એક નટ બોલ આંટા વગરની હોય, દાખલા તરીકે યુઝ ન કરી શકે એવી આવી નટ બોલ લેવાની, એને વચ્ચે આવી રીતનું બાંધવાનું અને આ જે બાટલા રે આમ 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 અફળાય એટલે એનો ટણિંગ ટણિંગ અવાજ આવે, એટલે ભૂંડ અને રોજ ન આવે અને રોજ ભાગી જાય કે અહીંયા કોઈક જાગે છે એવી રીતનું લાગે, એટલે માંડવીને અસર ન કરે, કપાને અસર ન કરે, એ રીતનું બધું છે. તો એવો કંઈક દેશી જુગાડ કર્યો હતો અમે. અને બીજું તો કાંઈ કહેતા નથી, પણ અમે આ ખાસ આ વાડીનો સ્પેશલ તમને આ જુગાડ બતાવ્યો. અને કઈ રીતનું કોઈને ખબર ન હોય તો કે ભાઈ રાતનો બહુ ઉજાગરો કરવો પડે, એટલે માટે અમે આવડા એ બાટલીનું ઓલું બનાવ્યું, અવાજ આવે એવું, અને રોજ એનાથી ભાગી શકે છે. તો તમને કેવું લાગ્યું કમેન્ટ લખજો, અને વિડીયો ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ઘણું ખરું આવી આવીનું હોય તમને આવી અમે જુગાડ બતાવતા રહીશું. તો તમારે કમેન્ટમાં ખાલી કરવાનું છે કે ભાઈ કેવું લાગ્યું, અને એવા કોઈ તમારી પાસે જુગાડ હોય ભૂંડ બગાડવાના તો દવા વગરને, મતલબમાં કાંઈ વસ્તુ હોવું ન જોઈએ, દેશી જુગાડ હોવું જોઈએ. કારણ કે ઘણા ખરા સોટ મેકતા હોય છે ભાઈ વાડીમાં, તો એ ન કરવું ભાઈ. અને ભૂંદડાને શોટ મેકે એવું ન કરવું જોઈએ. અને આવી રીતનું એક જુગાડ હોય તો ભૂંડ ભગાવી શકે એવું ઓલું હોવું જોઈએ, કારણ કે જીવને મારવો નહીં, કારણ કે મારવાથી આવી રીતનું ઘણાને એવું થાય કે ભાઈ તમે આ વિડીયો આવી રીતનો બનાવ્યો, કેમ કે ભૂંદડા અમને બહુ હેરાન કરે છે. તો મિત્રો આ કાં તો એવું ઝટકા મશીન લાવવું, કારણ કે ઝટકા મશીનની દોરી અમારી અમે લગાડેલી છે. જુઓ મિત્રો, આ જોઈ શકો, આ ઝટકા મશીનની દોરી છે, ઠેઠ ઘરેથી આવેલી છે અને અમે લગાડી, અને એનાથી પણ ઝટકા મશીનથી પણ ભૂંડ ભાગી શકે છે. તો મિત્રો એવી રીતનું પૂરું જુગાડ કરવો, કારણ કે અબોલ જીવને કોઈ દી મારવા નહીં. અને ઘણા ખરા અત્યારે તો ખેતરમાં ખૂંટિયા, નંદી અને ગાવું વધારે અત્યારે વાડી વિસ્તારમાં બહુ હેરાન કરે છે. એટલે તમારે કોઈને મારવા નહીં. આવી રીતનું ઝટકા મશીન મેકું એટલે થોડોક ઝટકો લાગે એટલે એ ઓટોમેટિક ભાગી જાય. અને જોકે જીવ વસ્તુ છે કે સારું ખાવામાં થાય એ આવતા હોય, એટલે એને તમારે આવી રીતનું ભગાવવાનું ઓલું ગોઠવવું. મેં તમને આગળ વિડીયોની અંદર જ તમે ઓલું જુગાડ બતાવ્યો કે ભાઈ આવડે બાટલીનું દેશી જુગાડ આવી રીતનું કરવું, એટલે કારણ કે અંદર જાગતા હોય એવું લાગે, ખેડૂત જાગે છે. કારણ કે જો ભાઈ રાતને દિવસ ઉજાગરા કરે તો ખેડૂતની થોડુંક ઓલું થાય, મજા બગડે એવું થાય, કારણ કે એને એ ભાઈ જીવ છે ભાઈ, એટલે કોઈ દી એવું કરવું નહીં. અને થોડુંક અમે બતાડીએ કે ભાઈ અમારે અમે જમરૂખડી છે, તો જમરૂખડીમાં જમરૂખ નાના નાના આવ્યા છે, અહીં જોઈ શકો નાના આવ્યા. પછી અહીંયા મોટું જમરૂખ છે, અહીંયા મોટું છે, હવે પાક ઉપર આવ્યા છે જમરૂખ. અહીંયા સુંગરીએ માળો, એટલે સુંગરી નહીં બુલબુલનો માળો છે, એમાં એક અંડું છે, અંડું જુઓ. કારણ કે આવું વસ્તુ હોય ને બસાવ કરવો મિત્રો, કારણ કે જો ભાઈ કારણ કે પક્ષી છે એનું રક્ષણ કરવું. કારણ કે હવે તો મિત્રો ઓલી દેવ સકલી આવે નાની નાની એની, કારણ કે દાડા દીએ ગ્રોથ થતા જાય, કારણ કે મરતી જાય છે, તો એનો બચાવ કરવો, સાઈન નાખવી. તો એવી રીતે બસ એટલું જ તે, કારણ કે હું તમને વધારે કહેવા નથી માગતો, કારણ કે આવડા લોકો એને તમને એમ થાય કે ભાઈ આ વ્યક્તિ બધું આવી રીતનું કહે પણ અમને આ પોહાતું નથી. તો કારણ કે બને ત્યાં સુધી ઓલું કરવું, બાકી તો અમારું કીધું તો કોઈ કરવાના છે જ નહીં. તો વિડીયોને આઈને અહીં આપણે એન્ડ કરીએ અને બ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવું અને અમારી નવી ચેનલ છે તો તમારું હાર્દિક સ્વાગત કરવાનું કહીએ છીએ અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.